શિનોર અઢીભાગ વિસ્તારમાં છેલ્લા 30 વર્ષથી અઢીભાગ યુવક મંડળ દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિ મહોત્સવના છઠ્ઠા નોરતે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અઢીભાગ ખાતે પધાર્યા હતા, જ્યાં તેમણે માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે સ્થાનિક લોકોના સહયોગથી અઢીભાગ યુવક મંડળ નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરે છે, જેમાં ભાવિકો ઉત્સાહપૂર્વક જોડાય છે.
અઢીભાગ યુવા ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025 આજરોજ છઠ્ઠું નોરતાના દિવસે કરજણ શિનોરના લોકપ્રિય ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ ઉપસ્થિત રહી નવરાત્રિ મહોત્સવમાં આરતીનો લાભ લીધો. સાથે સાથે જીગાભાઈ, સંકેતભાઈ તાલુકા પ્રમુખ સૌ લોકોએ લાભ લીધો. નિખિલભાઈ ભટ્ટ, વડોદરા સુગર ડિરેક્ટર, સાથે સાથે સૌ ભાજપીય કાર્યકર્તાઓ હાજર રહ્યા અને માતાજી સૌની આરાધના પૂર્ણ કરે, સૌને આશીર્વાદ આપે એ જ અભ્યર્થના સાથે.
શિનોરથી મેહુલ પટેલ, B1 news, Vadodara.